વાઘ બારસ, વાઘ બરાસ એ દિવાળીના તહેવારોની શરૂઆતનો દિવસ ગણાય છે. તે અશ્વિન મહિનાના કૃષ્ણ પક્ષની બારસ, દ્વાદશી તિથિએ ઉજવવામાં આવે છે અને તે ધનતેરસના એક દિવસ પહેલા આવે છે. તેને ગોવત્સ દ્વાદશી અથવા વસુ બારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. વાઘ બારસનું મહત્વ. 1. ગાય અને વાછરડાની પૂજા, ગોવત્સ દ્વાદશી, વસુ બારસ. આ દિવસે ગાય અને તેના વાછરડાની પૂજા કરવામાં આવે છે. ગાઉ એટલે ગાય અને વત્સ એટલે વાછરડું. વસુનો અર્થ પણ ગાય થાય છે. ગાયને ગૌ માતા તરીકે પૂજવામાં આવે છે, જે માનવ જીવનના નિર્વાહમાં તેના યોગદાન માટે આભાર વ્યક્ત કરવાનો દિવસ છે. મહિલાઓ સંતાન સુખ અને બાળકોના લાંબા આયુષ્ય માટે આ દિવસે નંદિની વ્રત રાખે છે. માન્યતા છે કે આ દિવસે ગાયની પૂજા કરવાથી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. 2. વાઘ બારસ અને સરસ્વતી પૂજા. ઘણા લોકો માને છે કે આ તહેવારનું સાચું નામ વાઘ બારસ છે, જેમાં વાઘ એટલે વાણી. આ દિવસે વાણીની દેવી માતા સરસ્વતીજીની પૂજા કરવામાં આવે છે, જેથી વાણી શુદ્ધ અને મધુર રહે. 3. વ્યાવસાયિક મહત્વ, દેવું ચૂકવવું. વાઘનો એક અર્થ દેવું પણ થાય છે. ગુજરાતમાં વેપારી વર્ગ માટે આ દિવસ ખૂબ મહત્વનો છે. આ દિવસે વર્ષભરના જૂના હિસાબો પતાવીને લેવડ દેવડના ચોપડા બંધ કરવામાં આવે છે, એટલે કે દેવું ચૂકવી દેવામાં આવે છે. નવા વ્યવસાયિક વ્યવહારો નવા વર્ષના દિવસો પછી જ શરૂ થાય છે. 4. આદિવાસી સમાજમાં વાઘ દેવતાની પૂજા. ગુજરાતના પૂર્વ પટ્ટીના જંગલ પ્રદેશોમાં વસવાટ કરતા આદિવાસી લોકો પોતાના જાનમાલની સલામતી માટે વાઘને દેવ માનીને તેની પૂજા કરે છે. આમ, વાઘ બારસ એ ધાર્મિક આસ્થા, ગૌભક્તિ, વાણીની પવિત્રતા અને વ્યાવસાયિક પરંપરાઓને જોડતો એક મહત્વપૂર્ણ તહેવાર છે.